નમસ્કાર khedut મિત્રો, સરકારની ઘણી યોજનાઓ છે જે લાભદાયી અને કલ્યાણકારી છે અને જો તમે આવી કોઈ યોજના માટે લાયક છો તો તમે પણ યોજનામાં જોડાઈને લાભ મેળવી શકો છો. આવી જ ખેડૂતો માટે ચાલતી યોજના એટલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજનાનો વીસમો હપ્તો હવે મળવામાં છે તો ખેડૂતોના યોજનાનો લાભ મળે છે અને હવે વીસમો હપ્તો આગામી હપ્તો બહાર પાડવામાં આવનાર છે. પરંતુ આ પહેલાં ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે કે જે હેઠળ રાજ્યના ખેડૂતોને હવે વાર્ષિક છ હજારને બદલે નવ હજાર રૂપિયા મળશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કયા રાજ્યના ખેડૂતોના લાભ મેળવી શકશે. તો મિત્રો, pm kisan yojana સાથે જોડાયેલા ખેડૂતોને લગભગ દર ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ રીતે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ પૈસા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જો તમે દિલ્હીના ખેડૂત છો તો તમને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ હવે વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ ગઈકાલે રજૂ કરાયેલા બજેટમાં જાહેરાત કરી હતી કે હવે રાજ્યના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા નહીં પરંતુ નવ હજાર રૂપિયા મળશે. જોકે તેમણે એ જણાવ્યું ન હતું કે આ લાભો ક્યાં ઉપલબ્ધ થશે, પરંતુ એવું માનવામાં આવે છે કે તેની જાહેરાત ટૂંક સમયમાં થઈ શકે છે. મિત્રો, કેન્દ્ર સરકાર આ યોજના સાથે સંકળાયેલા દેશભરના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે, જ્યારે દિલ્હી સરકાર રાજ્યના ખેડૂતોને વધારાના ત્રણ હજાર રૂપિયા આપશે. એવું માનવામાં આવે છે કે હાલ બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે. આમાં દરેક હપ્તામાં વધારાના હજાર રૂપિયા આપવામાં આવશે અને આ રીતે ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા દ્વારા વાર્ષિક કુલ નવ હજાર રૂપિયા મેળવી શકાશે. જો કે સત્તાવાર માહિતી હજુ સુધી રાહ જોવાઈ રહી છે. જો તમે પણ pm kisan yojana સાથે જોડાયેલા છો તો તમને પણ આ ત્રણ હજાર રૂપિયા આપમેળે મળશે, એટલે કે તમારે આ માટે અલગથી કંઈ કરવાની જરૂર નથી. જો કે તમે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતા હપ્તા માટે પાત્ર છો તો જ રાજ્ય સરકાર તમને આ હપ્તાનો લાભ આપી શકશે.